બાયડ નજીક અજાણ્યા વાહનની ટક્કરે બાઇક સવારનું મોત. બાયડના વૈષ્ણોદેવી મંદિર નજીક પાસે ગમખ્વાર અકસ્માત, યુવકનું કરુણ મોત. અરવલ્લી જિલ્લાના બાયડ પંથકમાં આજે વહેલી સવારે એક દુઃખદ માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ ગંભીર અકસ્માત મોડાસા નડિયાદ હાઈવે પર બાયડ નજીક આવેલા વૈષ્ણોદેવી મંદિર પાસે થયો હતો. મળતી માહિતી મુજબ, વહેલી સવારે એક અજાણ્યા અને પૂરપાટ ઝડપે આવતા વાહને એક મોટરસાયકલને ટક્કર મારી દીધી. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મૃત્યુ નીપજ્યું હતું. મૃતક યુવકની ઓળખ સુરેશકુમાર રમેશભાઈ ભોઈ તરીકે થઈ છે. સુરેશકુમાર ભોઈ તાલુકાના મોટા લાલપુર ગામના વતની હતા. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો અને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બાયડ પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હાલમાં અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને તેને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. આ અકસ્માતને પગલે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.